ખેડા જિલ્લાના મહેમદાવાદના રહેવાસી અનિલભાઈ વાઘેલા નામના વ્યક્તિએ જિલ્લા કલેક્ટરને કરેલી અરજીમાં ફરિયાદ કરી છે કે સરકારી ડોક્ટર નોકરીની સાથે ખાનગી દવાખાના ન ચલાવી શકે તેવો નિયમ હોવા છતાં મહેમદાબાદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના જનરલ સર્જન અને મુખ્ય તબીબી અધિકારી બ્રિજેશ પંચાલ અમદાવાદના મણિનગરમાં પ્રમુખ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. એટલું જ નહીં, આરોગ્યલક્ષી વિવિધ કેમ્પ પોતાના સરકારી ફરજના ક્ષેત્ર એવા મહેમદાબાદમાં કરે છે. આ કેમ્પ મારફતે અમદાવાદની તેમની હોસ્પિટલમાં દર્દીઓને લઈ જતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. સરકારી ડોક્ટર ફરજ દરમિયાન દર્દીઓ સાથે અયોગ્ય વર્તન કરતા હોવાનું, દર્દીઓના નિદાનમાં પણ ધ્યાન ન આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. નોકરીની ફરજ દરમિયાન તેઓ લેપટોપ અને મોબાઈલ મારફતે પોતાના અંગત કામો કરતા હોવાનો અરજીમાં ઉલ્લેખ. ડોક્ટર પર ગંભીર આક્ષેપ થતા હાલ તેઓ રજા ઉપર ઉતરી ગયા છે, જેના કારણે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામકાજ પણ અટકી ગયું છે. દવાખાનામાં નથી જોવા મળી રહ્યા દર્દીઓને, નથી જોવા મળી રહ્યો સ્ટાફ. દવા આપનાર સ્ટાફની કેબિન પણ ખાલી, અન્ય કેબિનો પર ખાલી જોવા મળી. પરિણામે જે બાંકડા એક સમયે દર્દીઓથી ખીચોખીચ જોવા મળતા તે બાંકડા પર આજે ખાલી ને સૂના જોવા મળી રહ્યા.
અમારા પરિવારના સભ્યો જ્યારે જ્યારે દવાખાનામાં દવા ટ્રીટમેન્ટ લેવા જતા હોઈએ છે ત્યારે આ લોકો ફરજ બેદરકારી કરતા હોય છે, હજુ ઉદ્ધતતા ભર્યું વર્તન કરતા હોય છે. એટલે જેને લઈને પછી મને જાણવા મળેલ કે આ ડૉક્ટર અમદાવાદની અંદર મણિનગર પાસે ઇલાજ મેડિકલની પાછળ પ્રમુખ હોસ્પિટલ નામની હોસ્પિટલ ધરાવે છે અને અહીંયાથી જે દર્દીઓ હોય એમને સેવા આપવાને બદલે ત્યાં લઈ જાય છે અને ત્યાં લઈ જાય તે પોતે બિઝનેસ કરે છે અને ત્યાં પણ એવો કંઈક મારા જાણવા મુજબ એવો આયુષ્યમાન કાર્ડના પણ પૈસા લે છે અને અહીંયા ગાડી સરકારી છે. હવે આ બે વસ્તુ એક સાથે ચાલી ના શકે એવું મારા ધ્યાને આવતા મેં ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરેલી છે અને આ બાબતે ઉચ્ચ કક્ષાએ પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય મળશે એવો મને પાકો વિશ્વાસ છે.
તમે કોના કોના ફરિયાદ કરી?
મેં અમદાવાદના સર્જન ડૉક્ટર બ્રિજેશ પંચાલ નાઓની વિરુદ્ધમાં મેં લિખિતમાં રજૂઆત કરી છે અને મેં બધા રજૂઆત મારી તમામ આધાર પુરાવા સાથે કરી. મેં કોઈ ઉદ્ધત એ વાળું કરી નથી. મેં જેટલા જેટલા પુરાવા છે એમાં એની પત્ની પોતે એ કબૂલે છે કે મારો પતિ ઇલાજ મેડિકલ પાસે પ્રમુખ હોસ્પિટલની મેડિકલ હોસ્પિટલ ધરાવી ત્યાં પ્રેક્ટિસ કરી વ્યવસાય કરે છે. એટલે એમાં કોઈ મેં ખોટી રજૂઆત મારી છે નહીં, બસ એટલી જ મારી.
અનિલભાઈ, તમે જે અરજી કરી છે એમાં ઘણા બધા મુદ્દા ટાંક્યા છે. આ ડોક્ટર કેવી કેવી બેદરકારી ફરજમાં રાખતા હતા?
હા, એટલે બે એટલે રાત્રે બી કોઈ દર્દી આવ્યો હોય તો એની સાથે ઉદ્ધતે ભર્યું વર્તન કરે. પછી જો કોઈ દર્દી આવે તો ભાઈ કાલે સવારે ઓપીડીના ટાઈમે આવજે, અત્યારે નહીં. એને ગરીબ માણસ બચારો ગામડાનો આવ્યો તો ભાડાના પૈસા ના હોય, એને આવ્યું હોય દવા લેવા તો દવા લેવા આવે પછી બચારા પ્રાઇવેટમાં જઈ ના શકે, એટલે પછી ભગવાન ભરોસે ઘેર જતા રહેતા હોય છે. એમાં નાના નાના બાળકોને બચારા સેવાથી વંચિત રહી જતા હોય અને ખરેખર દવાખાનું સરકારી દવાખાનું છે, એ ચોવીસ કલાકની સેવા આપવાની એમની ફરજમાં આવે છે, પણ એ પોતે ફરજ ચૂકી જાય છે ત્યારે આ બધી પરિસ્થિતિ ઊભી થાય છે.
અને અહીંયાથી પેશન્ટને તે અમદાવાદ લઈ જાય?
હા, એટલે એ ગાડી એવું એ ગાડીથી એવું કહેવત થાય છે કે ભાઈ મારી હોસ્પિટલથી આવો તમને સરસ ટ્રીટમેન્ટ મળશે, અહીં ગાડી તમને સરકારી સરકારી જીવન તમારે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ મારી હોસ્પિટલ લઈ જાઓ, હું તમને કંઈ ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ કરી આપીશ, એવું કરીને એમ કરી ક્ષેત્ર લઈ જાય છે.
કેટલા સમયથી આ ડોક્ટર અહીંયા અને અમદાવાદ બે જગ્યાએ કામ કરે છે?
એ તો કેટલા વખતે એની એ પોતે એના પેમ્પલેટ જે છાપ્યું છે એ પેમ્પલેટમાં પોતે એવું લખે કે હું વીસ વર્ષથી આ જગ્યાએ પોતે પ્રેક્ટિસ કરું છું, એવું એને પોતાને એ પોતે સાબિત કરે એના પેમ્પલેટમાં.
અને અહીંયા મહેમદાવાદમાં કેટલા મહેમદાવાદમાં કેટલા સમય?
અને કેમ ચલાવે છે એ? અહીં લગભગ બે ત્રણ વર્ષ થયા એવું મારા માનવા મુજબ છે, કારણ કે હું દવાખાને કોઈ ડિટેલ મારી પાસે હોય નહીં, પણ બેથી ત્રણ વર્ષ થયા એવું મારું માનવું છે.
તો આવા ડોક્ટરની વિરુદ્ધ કેમ કાર્યવાહી નહીં?
આ ડૉક્ટર કાર્ય ના થાય એનું કારણ છે કે લોકો દવા લેવા માટે ગમે ત્યાં દવાખાને જરૂર પડતી હોય. હવે દવાખાને જો ડૉક્ટર સામે થાય તો આ લોકો ગમે તે એમ પ્રકારે દર્દીને હાનિ પહોંચાડવા એમની પાસે ટેકનિકલ રીતો હોય એ અપનાવે. બચારા દર્દીઓ, સામાન્ય દર્દીઓ આમે બચારા સરકારમાં રજૂઆત કરવા પાછા પડતા હોય છે.
તમે જિલ્લા આરોગ્ય અધિકારી કઈ રજૂઆત કરી?
ના, જિલ્લા આરોગ્યને કેમ નથી કરી? કારણ કે જિલ્લા આરોગ્ય પર મને ભરોસો નથી, મને કલેક્ટર શ્રી પર ભરોસો છે અને કલેક્ટર સાહેબને મેં રૂબરૂ એમના ઓફિસ ચેમ્બરમાં મેં મારી ફરિયાદની રજૂઆત લિખિતમાં આપી છે એમને.
આ બાબતની અમને ફરિયાદ મળી છે અને એની અમે તપાસ સોંપી છે અને તપાસ થઈ જશે પછી જે નિર્ણય આવશે એની અંદર અગર એ દોષિત ઠરશે તો એમાં જોગવાઈ મુજબ જે આપણે એમને સજા કરવાની થાય છે એ કરીશું. અને એ આખી પ્રક્રિયા જે એની થાય છે સાબિત કરવાની કે ખરેખર પ્રેક્ટિસ કરે છે કે નહીં અને દર્દીઓ સાથેનો એમનો વર્તન કેવું છે એ તપાસ કર્યા પછી જ જાણી શકાય કે લગાવેલા આક્ષેપ અંગત છે કે કોઈ એમાં સચ્ચાઈ છે, એના પછી જ કંઈ હું કહી શકું છું.
સર, જે આ પંચાલ સાહેબ છે એ સરકારી કર્મચારી છે, ખાનગી છે, એ સાહેબ કેવી રીતે આમાં સાબિત થશે અને શું કાર્યવાહી?
ડૉક્ટર પંચાલ સરકારી કર્મચારી છે, સર્જન છે વર્ગ એક અને કાયમી છે. એમને નોન પ્રેક્ટિસિંગ અલાઉન્સ મળવા પાત્ર હોય છે અને જો સાબિત થાય કે એમને પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી કે કરી રહ્યા છે તો આવા કિસ્સાની અંદર પછી એમને જ્યારથી સર્વિસમાં લાગે છે ત્યારથી આજ દિવસ સુધી લીધેલ એનપીએ વસૂલ કરવા પાત્ર થાય છે અને પછી એમાં ખાતાકીય તપાસ કરીને આગળના પગલાં લેવાના થયા છે.
સાહેબ, પંચાલ સાહેબ છેલ્લા કેટલાક દિવસથી રજા પર છે. એવું કહેવામાં આવે છે કે આ વિવાદ ઊભો થયો ત્યારથી રજા પર જતા રહે છે. કેટલા દિવસની રજા પર છે?
એ કોઈક સાતેક દિવસથી રજા ઉપર છે. મારી પાસે અરજી આવી છે એક્ઝેક્ટ તો હું તમને જોઈને જ કહી શકું. રજામાં છે અને
સાહેબ, આમાં જે તપાસ ચાલી રહી છે એ ક્યાં સુધી તપાસ છે?
તપાસ શરૂ કરી છે, એની અંદર પછી જે પરિણામ આવશે એ પ્રમાણે.